સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ ગેરકાયદેસર ખનીજ ખોદકામ મુદ્દે આપ નેતાએ નોંધાવ્યો અનોખો વિરોધ. પ્રદેશ આપ નેતા અમૃત મકવાણા અર્ધનગ્ન હાલતમાં સુરેન્દ્રનગરના આંબેડકર ચોકથી કલેક્ટર કચેરીએ પહોંચ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ થઈ રહી છે ખનીજ ચોરી. 4 દિવસમાં 7 મજૂરોના મોત. ભાજપના આગેવાનોની ગેરકાયદેસર ખાણોમાં દુર્ઘટનામાં નેતાઓ પર પોલીસ ફરિયાદ કરનાર પીએસઆઈની બદલી કરી નાખવામાં આવી. 5 માંગણીઓ સાથે આપ નેતા અર્ધનગ્ન હાલતમાં સુરેન્દ્રનગર શહેરમાં નીકળ્યા. ગેરકાયદેસર ખનીજ ખોદકામ મુદ્દે અનોખો વિરોધ. મોતના સોદાગરો પર કડક પગલાં ભરવા અને મૃતક મજૂરોને 1 કરોડ સુધીનું વળતર આપવા સહિતની માંગ સાથે વિરોધ.
સરકાર સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ અને મૂળી વિસ્તારની અંદર, ખાસ કરીને પાંચાળ વિસ્તારની અંદર કાર્બોસેલ કોલસાની ખાણો ધમધમી રહી છે. આ સરકાર અને તંત્ર બિલકુલ નિષ્ફળ પુરવાર થઈ છે. અત્યાર સુધીમાં સરકારે 1 કરોડ ને 20 લાખ રૂપિયા ખાણો બુરવા માટે પૈસા આપ્યા છે અને 2200થી વધારે ખાણો બુરવામાં આવી છે. તેમ છતાં પણ એ ખાણો રીઓપન કરી અને ફરીથી ખનીજ ચોરી થઈ રહી છે. છેલ્લા 5 દિવસની અંદર 7 શ્રમિકોના કરુણ મૃત્યુ થયા. એક ઘટનાની અંદર એફઆરઆઈ દાખલ કરવામાં આવી, એ ગુનેગારોને પણ પકડવામાં નથી આવ્યા. જે જાંબાજ ઓફિસરે પોલીસ ફરિયાદ દાખલ કરી અને ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓના નામ દાખલ કર્યા, એ પોલીસ અધિકારીની પણ બદલી કરવામાં આવી, તપાસ બીજાને સોંપવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક આ તંત્ર, આ સરકાર જે ભારતીય જનતા પાર્ટીના ખનીજ માફિયાઓ છે એને બચાવવા માટેના પ્રયત્ન કરે છે અને જ્યારે ખનીજ માફિયાઓ બંધારણ, કાયદો અને વ્યવસ્થા ઉપર નગ્ન નાચ કરી રહ્યા છે, ત્યારે હું અર્ધનગ્ન અવસ્થામાં અને ઉઘાડા પગે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાની છે. 5 માગણીઓ છે અને એ 5 માગણીઓની સત્વરે અમલવારી થાય એ માટે માન્ય મુખ્યમંત્રી શ્રીને કલેક્ટર મારફતે અત્યારે હું પત્ર આપવાનો છું. અને જો એમ છતાં પણ માગણીઓ ઉપર કામગીરી નહીં થાય તો આવનારા સમયમાં કાયદાકીય જોગવાઈ પ્રમાણે મંજૂરી સાથેના બીજા અન્ય કાર્યક્રમો પણ અમે આપવાના છે. આભાર.